એક સમય જ્યારે એક રક્તબીજ નામનો રાક્ષસ ભગવાન શિવની અસહનીય તપસ્યા કરે છે, વર્ષો સુધી ભગવાન શિવના મંત્રનું અનુષ્ઠાન કરે છે, તપસ્યા કરે છે, અને એક સમય ભગવાન શિવ એ રક્તબીજ પર પ્રસન્ન થઈ જાય છે. રક્તબીજ ભગવાન શિવ પાસે વરદાન માંગે છે કે જે સમયે મારા લોહીનું એક ટીપું જ્યારે ધરતી ઉપર પડે ત્યારે લોહીના એક ટીપામાંથી મારા જેવો બીજા રાક્ષસની ઉત્પત્તિ થઈ જાય. જેટલા લોહીના ટીપા ધરતી પર પડશે એટલા રાક્ષસની ઉત્પત્તિ થશે. ભગવાન શિવ એને વરદાન આપી દે છે. અને જ્યારે રક્તબીજને વરદાન મળે છે અને એ જ સમયથી રક્તબીજ ઋષિ મુનિઓને હેરાન કરવા લાગે છે. જ્યાં જ્યાં ભગવાનના કાર્ય થાય છે ત્યાં ત્યાં રક્તબીજ જાય છે અને એ યજ્ઞનો વિધ્વંસ કરી નાખે છે. દરેક ઋષિ મુનિ દેવતાઓ પાસે જાય છે, દેવતાઓને પ્રાર્થના કરે છે કે તમે અમારી રક્ષા કરો. અને દેવતાઓ, સંપૂર્ણ દેવતાગણ એ રક્તબીજની સાથે યુદ્ધ કરવા જાય છે. રક્તબીજને મારવાનો પ્રયાસ કરે છે, પણ જેમ રક્તબીજના લોહીની એક ટીપું પડે છે એમાંથી રક્તબીજ સમાન જ શક્તિશાળી બીજા રાક્ષસની ઉત્પત્તિ થાય છે. એમ થતા થતા રક્તબીજની સંપૂર્ણ સેના એના સમાન જ તાકતવર થઈ જાય છે અને સેના દેવતા ગણને એ યુદ્ધમાં હાર આપી દે છે અને રક્તબીજ સંપૂર્ણ દેવલોક ઉપર પોતાનો અધિકાર જમાવી લે છે. દેવતાઓની હાર થાય છે ત્યારે સંપૂર્ણ દેવતાગણ એ મહાદેવ પાસે જાય છે, મહાદેવને પ્રાર્થના કરે છે. અને જ્યારે સંપૂર્ણ દેવતાગણ મહાદેવને પ્રાર્થના કરતા હતા એ સમયે માતા પાર્વતી ભગવાન શિવની બાજુમાં બેઠા હતા. જ્યારે માં આ વસ્તુ સાંભળે છે, માં જગત જનની આ વસ્તુ સાંભળે છે, ત્યારે માના શરીરમાંથી મા કાળીનો અવતાર ધારણ કરીને માં નીકળે છે. અને જ્યારે રક્તબીજ સાથે યુદ્ધ કરવા જાય છે ત્યારે મા કાલી પોતાની જીભને એટલી લાંબી કરી નાખે છે કે રક્તબીજના લોહીમાંથી જન્મેલા રાક્ષસને માં પોતે ગળી જાય છે અને રક્તબીજના સંપૂર્ણ લોહીને સુકાવી નાખે છે. અને એક સમયે રક્તબીજનો એ યુદ્ધની અંદર માં એને મૃત્યુદંડ આપે છે અને રક્તબીજનો વિધ્વંસ કરી નાખે છે. પણ જ્યારે આ થાય છે એ સમયે મા કાલીના ક્રોધને શાંતિ નથી મળતી. મા કાલી એટલા ભયાનક થઈ જાય છે કે સંપૂર્ણ સંસારનો વિધ્વંસ કરવા તૈયાર થઈ જાય છે.
મા કાલીનો ક્રોધ એટલો વધી જાય છે, પણ એ સમયે મહાદેવ મા કાલીની સામે આવીને સૂઈ જાય છે અને મા કાલી પોતાનો જમણો પગ એ મહાદેવના શરીર ઉપર મૂકી દે છે. અને એ સમયે માતા કાળીનો ક્રોધ શાંત થઈ જાય છે અને ત્યાર પછી મા ફરીથી પોતાના સૌમ્ય રૂપ એટલે કે મા પાર્વતીના રૂપમાં આવી જાય છે. કહે છે કે મહાકાળી એ ક્રોધના દેવી છે. લોકો આજ વિચારે છે કે મા કાલી ક્રોધના છે, દેવી છે, પણ એ ક્રોધની સાથે સૌમ્ય અવતાર પણ એ માનું જ છે. એટલે માં સૌમ્ય અને શક્તિ બંનેનું એક સ્વરૂપ છે.